આજે અમે તમને જણાવીશું કે પાલનપુર સિટીમાં આદિજાતિ કુમાર છાત્રાલયમાં ભોજનમાંથી ડેટો નીકળવાનો મામલો. એનએસયુઆઈ વિદ્યાર્થીઓએ ઘેરાવ કરી તાળાબંધીનો પ્રયાસ કરતા પોલીસનો લાઠીચાર્જ, અટકાયત કરી. 22 સપ્ટેમ્બર સોમવારના રોજ વિદ્યાર્થીના ભોજનની થાળીમાં દેડકો આવ્યો હતો. આ અંગે વિદ્યાર્થીઓ દ્વારા તેમના અધિકારીને જાણ કરવામાં આવી હતી, તેમ છતાં કોઈ નિરાકરણ આવ્યું ન હતું. જમવામાં અવારનવાર જીવજંતુઓ નીકળવાની ઘટનાઓ બનતી હોવા છતાં તંત્ર દ્વારા કોઈ એક્શન લેવામાં આવતો નથી. ત્યારે આજે આ બાબતે વિદ્યાર્થીઓ દ્વારા તાળાબંધી અને ઘેરાવનો કાર્યક્રમ યોજાયો હતો. છેલ્લા કેટલાક સમયથી હોટલ અને રેસ્ટોરન્ટમાં જીવજંતુ નીકળવાની ઘટનાઓ જોવા મળે છે, ત્યારે પાટણથી આવા જ સમાચાર સામે આવ્યા છે. પાટણની આદિજાતિ કુમાર છાત્રાલયમાં ભોજનમાંથી દેડકો નીકળતા ચકચાર મચી ગયો છે. કુમાર છાત્રાલયના ભોજનમાંથી દેડકો નીકળતા વિદ્યાર્થીઓ ચોંકી ઉઠ્યા હતા. ત્યારે આજે કુમાર છાત્રાલયમાં રહેતા વિદ્યાર્થીઓ અને નેશનલ સ્ટુડન્ટ યુનિયન ઇન્ડિયાના કાર્યકરો આદિજાતિ ભોજનમાંથી દેડકો નીકળવા સહિતના પ્રશ્ને આજે પાલનપુર આદિજાતિ કમિશનર કચેરીએ પહોંચ્યા હતા. હેમાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણના કેમ્પસમાં આવેલી વિદ્યાર્થીઓની સમસ્યાઓ અંગે અનેકવાર રજૂઆત કરવા છતાં વિદ્યાર્થીઓના પાયાના પ્રશ્નોનો યોગ્ય નિકાલ ન કરવા અંતે રજૂઆત કરવા પહોંચ્યા હતા. આ દરમિયાન વિદ્યાર્થીઓ અને નેશનલ સ્ટુડન્ટ યુનિયન ઇન્ડિયા દ્વારા આદિજાતિ કચેરીનો ઘેરાવ અને તાળાબંધી કરવામાં આવી હતી, જેને પગલે મામલો ઉગ્ર બનતા વિદ્યાર્થીઓ પોલીસ વચ્ચે ઘર્ષણ થયું હતું. પોલીસના ટોળાને વિખેરવા હળવો લાઠીચાર્જ કર્યો હતો, તેમજ 30થી વધુ વિદ્યાર્થીઓની અટકાયત કરી પાલનપુર શહેરમાં પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યા હતા. તે અંગે આદિજાતિ કુમાર છાત્રાલયમાં છેલ્લા કેટલાક સમયથી વિદ્યાર્થીઓને ખરાબ જમવાનું આપવામાં આવતું હોવાની બુમરાળ ઉઠી હતી. આ અંગે વિદ્યાર્થીઓ દ્વારા આદિજાતિ કુમાર છાત્રાલય મદદનીશ કમિશનર આદિજાતિ વિકાસ અધિકારીને રજૂઆત કરતા તેમણે 2 દિવસમાં જમવાની ક્વોલિટી સુધરી જશે તેવું આશ્વાસન આપ્યું હતું, પરંતુ હજી સુધી તેનું કોઈ નિરાકરણ આવ્યું નથી. આ બાબતને લઈને વિદ્યાર્થીઓ કલેક્ટરને પણ રજૂઆત કરી હતી. આ અંગે નેશનલ સ્ટુડન્ટ યુનિયન ઇન્ડિયાના આગેવાનો તેમજ વિદ્યાર્થીઓ દ્વારા કુમાર છાત્રાલયમાં જમવાની બાબતે રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ આ મુદ્દે કોઈ નિવારણ ન આવતા અંતે આજે તાળાબંધી અને કચેરીનો ઘેરાબંધીના કાર્યક્રમોનું આયોજન કરવું પડ્યું.